Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર, તલાલા, સુત્રાપાડા અને વેરાવળ તાલુકામાં શેરડીનું ઉત્પાદન ખેડૂતો લઈ રહ્યા છે, જેના કારણે અહીં ગોળ બનાવવાના રાબડાઓ ધમધમે છે. તો આ વર્ષે રાબડાઓ શરૂ થાય તે પહેલાં જ રાબડા એસોસિએશનની વિવિધ મુદ્દે બેઠક મળી, જેમાં શેરડીના ભાવને લઈને ચર્ચાઓ કરવામાં આવી હતી.
મારું નામ છે રાઠોડ રઘુભાઈ અમીભાઈ, ગામ દુધાણા, તાલુકો કોડીનાર. હું દુધાણા ગામે ગોળ યુનિટ ચલાવું છું, રાબડું ગોળ ચલાવું છું. આ વર્ષે અહીંયા પ્રાચીન મુકામે ગોળ એસોસિએશન જે મિટિંગ મળી હતી, એમાં ખાસ કરીને જે રાબડાવાળા છે, લગભગ અઢીસોથી ત્રણસો રાબડાવાળા હાજર હતા. આ વર્ષની સિઝનની અંદર અઢીસો જેટલા રાબડા છે એ ચાલુ થશે સિઝનની અંદર. ગોળની જે આપણે ભારત દેશના આંતરરાજ્યના જે વેપારો છે એના ઉપર એના ભાવ રહેશે. જ્યારે અહીંયા જે આ વિસ્તારની અંદર શેરડી જે પકવે છે, એમાં ગયા વર્ષે ખેડૂતોને બાવીસો રૂપિયાથી લઈને શરૂઆત કરી હતી. આ વર્ષે એસોસિએશને જે નક્કી કર્યું છે કે ભાઈ પચીસો રૂપિયા ભાવથી નીચે ખેડૂતોને નહીં આપવાના, કારણ કે આ જે મોંઘવારી વધી છે એના કારણે ખેડૂતોની જે ઉત્પાદન ક્ષમતા છે અને ઉત્પાદન ખર્ચ છે એની સામે જોતા જે ભાવ છે દર મહિને જેમ જેમ કટિંગ થતું જાય, પહેલા મહિનાના, બીજા મહિનાના, ત્રીજા મહિનાના, એ પ્રમાણે ભાવની અંદર ખેડૂતોને પણ શેરડીના ભાવ વધારે મળશે. ગોળ સારો બનાવશે તો ગોળની અંદર પણ આપણા જે ગીર સોમનાથ જિલ્લાનો જે ગોળ બને છે, ખાદ્ય અને દેશી પદ્ધતિથી ગોળ બનાવવામાં આવે છે, લોકો એના ખાવાની અંદર ઉપયોગ કરે છે. જ્યારે યુપી અને બિહાર, આ યુપી અને એમપીના જે ગોળ આવે છે એના કરતાં આપણા જે ગોળ છે એનો કિલે બે રૂપિયા ભાવ ફેર વધારે હોય છે. સિઝન છે આ વર્ષે લાભ પાસનથી બધા રેગ્યુલર ઉત્પાદકો શરૂ થઈ જશે અને ગોળની અંદર પણ વેરાયટી જો વરસાદના પ્રમાણમાં જોઈએ તો રિકવરીનું જે પ્રમાણ હશે એ પ્રમાણે ગોળની અંદર ઉત્પાદન વધશે અને એ પ્રમાણે શેરડીના ભાવ પર રહેશે.
સુત્રાપાડાના પ્રાચી રાજપૂત સમાજની ધર્મશાળા ખાતે રાબડા એસોસિએશન અને શેરડી પકાવતા ખેડૂતોની યોજાયેલી બેઠકમાં નિર્ણય કરવામાં આવ્યો હતો કે દિવાળી બાદ લાભ પાંચમથી રાબડાઓ શરૂ કરવામાં આવશે. ગત વર્ષ કરતાં આ વર્ષે પચાસ રાબડા વધુ શરૂ થશે, મતલબ કે બસો ને પચાસ આસપાસ રાબડાઓ ધમધમશે. નવેમ્બર મહિનામાં એક ટન શેરડીના પચીસો રૂપિયા ભાવ જાહેર કરાયો, ત્યારબાદ ડિસેમ્બરમાં છવ્વીસો, જ્યારે જાન્યુઆરીમાં અઠ્યાવીસો અને ફેબ્રુઆરીમાં ઓગણત્રીસો રૂપિયા અને માર્ચ મહિનામાં ત્રણ હજાર રૂપિયા એક ટન શેરડીના ભાવ આપવાનું એલાન કરવામાં આવ્યું.
બાલુભાઈ ગોહિલ, ગીર સોમનાથ જિલ્લા રાબડા એસોસિએશનના પ્રમુખ બોલું છું. અમારે દર વર્ષે સાધારણ સભા હોય છે રાબડા એસોસિએશનની, નવમા મહિનામાં જ હોય છે અને ગોળની પરિસ્થિતિ, ગોળની ઉત્પાદકતા કેટલી છે, કેટલા ટન શેરડી આખા ગીર સોમનાથ જિલ્લામાંથી થશે અને એનો ભાવ એવરેજ શું રહે, ગોળની બજાર શું રહેશે, એ બધાની ચર્ચા વિચારણા કરી અને ગોળના ભાવ અને શેરડીના ભાવ નક્કી કરવા માટેની આ મિટિંગ હોય છે. ગયા વખતે તો શરૂઆતમાં બાવીસોથી સાડી બાવીસો હતા. આ વખતે અમે શરૂઆત અગિયારમા મહિનામાં પચીસો રૂપિયા, બારમા મહિનામાં છવ્વીસો રૂપિયા, જાન્યુઆરીમાં સત્યાવીસો રૂપિયા, અઠ્યાવીસો રૂપિયા, ફેબ્રુઆરીમાં ઓગણત્રીસો અને માર્ચમાં ત્રણ હજાર રૂપિયા ખેડૂતને આપવાનું ખેતર બેઠેના ભાવ. એમાં કટાઈ છસો રૂપિયા, વાહતુક બસો રૂપિયા એ રાબડાવાળાએ ભોગવવાના રહેશે. સિઝન દિવાળી પછી જ ચાલુ થાય મોટાભાગના રાબડાઓ. અને ગોળની બજાર તો વેપારી ઉપર આધાર છે કે ગોળની બજાર આખા ભારતની અંદર જે લેવલ ઉપર હોય એ લેવલ ઉપર જ ગોળની બજાર હાલે, કોઈ એક ગુજરાત ઉપર હાલતી નથી.
ઉલ્લેખનીય છે કે ગીર વિસ્તારમાં ઉના, કોડીનાર અને તાલાલામાં શુગર મિલો ધમધમતી હતી, પરંતુ તે બંધ થયા બાદ અહીં મોટા પ્રમાણમાં રાબડાઓ શરૂ થયા છે, જેના કારણે શેરડીનું વાવેતર અહીંના ખેડૂતો કરી રહ્યા છે. આ વર્ષ ચાર લાખ ટનથી વધુ શેરડીનું ઉત્પાદન થવાની આશા વ્યક્ત કરાઈ છે. બ્યુરો રિપોર્ટ મૌલિક ઝણકાટ, Matrubhumi News, ગીર સોમનાથ.